હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે છે મંગળવાર અને સાડા બાર અત્યારે વાગી ગયા છે અને હું છું અત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તો આજના બહુ સારા ભાવ છે એવા રિપોર્ટ આવ્યા છે, તો આપણે લાઈવ હરાજી જોશું, બરોબર બરોબર લાલ કાંદાની લાઈવ હરાજી જોવાના છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને આ વિડીયોને એન્ડ સુધી જોજો, સ્કીપ ન કરતા. અને ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આ ચેનલ માહિર સોરઠિયા વ્લોગને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા જ અપડેટ મળતા રહે. સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરી દેજો, બરોબર, જેથી કરીને અમે જ્યારે પણ વિડીયો મૂકીએ ત્યારે એનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવે. અને અધરવાઇઝ હું બીજા પણ વ્લોગ મૂકું છું તો એમાં પણ તમારો સપોર્ટ બનાવી રાખજો ભાઈ, બરોબર. તો આ વિડીયો એન્ડ સુધી જોવો, બહુ સારા બજાર ભાવ છે, બરોબર. તમારું ઓપિનિયન આપજો પછી વિડીયો જોઈને કે ભાવ કેવા છે કેવા નહીં. હું તમને વિડીયો બનાવવાની વિડીયો બતાવવાની.
એક રૂપિયા પાંચસો એક, એક રૂપિયા બોલભાઈ પાંચસો એક, ત્રણ વાર નાસિક પાંચસો એક.
જો કાકા,
એક રૂપિયા ચારસો એક, એક રૂપિયા બોલભાઈ ચારસો એક, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ચારસો ઓગણીસ વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ તમારી ચોત્રીસ તેત્રીસ આડત્રીસ ઓગણચાલીસ કેટલા જોવાના ભાઈ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા ચારસો સાઠ. ભરતભાઈ હોય તો હું ઢીલું ન પડે. ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો હા એમ ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બોલભાઈ ત્રણસો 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 ગમે એના છે ખરા. એક બે ત્રણ ચાર પાંચ છ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ દિલીપભાઈ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણ સાઠ એકા પાંચ છ સો પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ઓગણએંસી એંસી ભાઈ ત્રણ એકાસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા ત્રણ છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણ બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ચારસો પાંચ છ છ રૂપિયા ચારસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ રૂપિયા ત્રણ વાર હેજ ભાઈ અઢી વાગે આવી જાજો ભાઈ, અઢી વાગે આવી જાજો ભાઈ. અડસઠ રૂપિયા ચારસો ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો
માઠ માઠ માઠ
સુપર એમ
પંચોતેર તોતેર છોતેર રૂપિયા સત્તો અઢીસો ઓગણએંસી એકાસી એકાસી
હા,
વિડીયો ચાલુ જ છે.
રૂપિયા બાસી ત્રાસી ચોરાસી ચોરા ચોરાસી
લાવો સાહેબ, એક મિનિટ, એક મિનિટ. આવો કે છે પંચાયત કોણ કે?
છ્યાસી રૂપિયા ચારસો છ્યાસી ત્રણ વાર પાઇપ ચારસો છ્યાસી
હાલો, સારું છે.
હા, સુપર એમ
ચારસો સાતસી. હા એ ભાઈ, પાયે
એંસી રૂપિયા બોલભાઈ ચારસો એક બે બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા ચારસો સાત ઘરાગી છે ભાઈ.
ફૂલ કરાગી છે, ખરાગી
સાત રૂપિયા ચારસો સાત સાત રૂપિયા બોલભાઈ આઠ ભાઈ બપુ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર
ચારસો આઠ.
ત્રણ વાર ગોલ્ડ ઇન્ડિયા.
ઓગણીસ ઓગણીસ
હાલો
ચારસો
વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ગાજી ચાર પચીસ
ચારસો પચીસ.
પચીસ રૂપિયા ચારસો પચીસ પચીસ રૂપિયા ચાર પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ આઠ રૂપિયા બોલભાઈ ચારસો સાઠ એકા પાંચ બે સો પાંચ સાઠ અડસઠ અડસઠ રૂપિયા બિલાલ અડસઠ રૂપિયા ચારસો ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા ચારસો એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચો તોતેર અડસઠ ઓગણએંસી ઓગણએંસી બે ભાઈ એંસી એકાસી બાસી બાસી રૂપિયા ચાર બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી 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 અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવાસી ત્રણ વાર ચાર
સુપર સુપર.
ચાર નેવાસી. આજે મુના દાદા નો બર્થડે છે ભાઈ, હેપી બર્થડે કરો ભાઈ બધાય.
કોનો?
મોટા આગળ રહ્યો થોડા.
રૂપિયા ચારસો એકવીસ એકવીસ રૂપિયા બોલભાઈ ચારસો એકવીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલભાઈ ચારસો એકત્રીસ એકત્રીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ બાવીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ
માલ છે માલ.
બસો પંદર, બસો પંદર.
અડતાલીસ અડતાલીસ રૂપિયા ચારસો અડતાલીસ ઓગણપચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચાર ચોપન પંચાવન ચોપન રૂપિયા ચારસો ચોપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ એકા બાસઠ બાસઠ રૂપિયા ચારસો બાસઠ બાસઠ રૂપિયા બોલભાઈ ચાર બાસઠ બે સો પાંચ સાઠ અડસઠ અડસઠ રૂપિયા બાય અડસઠ
પડતા નહીં હો જોજો. બહુ મોટો માલ હે.
ઈ ફાયદામાં, ઈ ફાયદામાં,
ઓગણીસ
કન્ડિશન.
ઈ ફાયદામાં.
ઓગણીસ રૂપિયા સિત્તેર.